એ કાઠિયાવાડ માલી દરજી આવ્યો, એવી આવીને પોકરણ ગઢમાં એવજો, એવા આવતાને સંકટ જેલ પડી, એમ કીતાને રૂવે રૂવે મારી કલડી.
એ દેશ મારો કાઠિયાવાડ રહ્યો અને આવ્યા પોકરણ ગઢમાં વસ્યો. મને આવતા એલી આવી જેલા પડી, યમ કેતા એરડે માર્યા કોલડી.
એ માતા પિતા રે મારા સરગે ગયા. અરે પ્રધાનજી, હું હાવ નાનો એવો હતો ને પ્રધાનજી, ત્યારે મારા માતા પિતા મને નાનપણની માલપા આ લોક છોડીને પરલોકની માલપા વયા ગયા. ઓ પ્રધાનજી, આ સંકટ જેલની માલપા મને આયા છોડાવવા કોઈ નથી આવે એમ હો. આજ મને છોડાવનારું આયા કોઈ નથી, એમ કીતાને રૂવે રૂવે મારી આ કલડી. ઈ કાકા કુટુંબ કાઠિયાવાડ માર્યું. અરે પ્રધાનજી, મારું કાકા કુટુંબ બધું છે ને એ કાઠિયાવાડની માલપા છે. ઓ પ્રધાનજી, આ સંકટ જેલની માલપા અહીંયા મારી હારે કોઈ છોડાવવા નહીં આવે પ્રધાનજી. આજ મને છોડાવનારું અહીંયા કોઈ નથી, એમ કીતાને રૂવે રૂવે મારી આ કલડી.
એ મામા મોતાલ મારે કોઈ નથી, આજ મને સોડાવનારું આયા કોઈ નથી. એમ કહેતા ને રૂવે રૂવે મારી આખલડી.
એ સોરઠ તણા શિરતાજ ધારી નામ નવગણ વીર તે, અબળા તણી અરજી સુણો ચીઠી નહીં રોટી રતે, અબળા તણી અરજી સુણો ચીઠી નહીં રોટી રતે.
મારી દરજણના કહેવાથી મેં ઘોડીલાની માલપા, મેં ઈ કાપડની માલપા મેં ચોરી કરી. હે
હા,
એ નાના રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશની માર્ગે આવી ગયા. આ તો કોને ખબર કે અખીર બ્રહ્માંડનો માલિક હશે, ઈ કાપડની માલપા ચોરી નો કરાય એમ. અરે પ્રધાનજીને આજે હું સત્ય કહું ને, અરે પ્રધાનજી તમે મને સંકટ જેલમાંથી આજે તમે મને છૂટો કરો. એ એક વાયનો રે દરજનો કબજો જીવો, એવા પાયે વાર ના રે પીરના ઘોડીલા એ જીવા. અરે પ્રધાનજી, મેં એક વાયનો છે ને એમાં મારી દરજણનો મેં કબજો જીવો હો. અરે પ્રધાનજી, એમાં પાયે વારનો છે ને એક ramapirનો મેં ઘોડીલો જીવો હો. એવા ઈ રે ઘોડીલામાં એ અપરાધ કર્યો, એમાં કેતા રે રૂવે રૂવે મારી આખલડી.
એ કાગળનિયા કાપલી વીરા વેદના હૈયા તણી, વાંચીને વેલો આવજે સોરઠના સર્વે ધણી, વાંચીને વેલો આવજે સોરઠના સર્વે ધણી.
એ રામા તમે મારા રખવાળા કરો, મારા જીવના જીવનમાં પેલી વાર જેલ પડી. એમ કેતાને રૂવે રૂવે મારી આકલડી. અરે હાલ, આ સંકટ જેલની માલપા મને અહીંયા કોઈ છોડાવનારું નથી આજે હો. અરે આ સંકટ જેલની માલપા જો મારું પ્રાણ પંખીડું ઉડી જાય ને, અરે બાર બીજના ધણી, આજે મારા મોતનો નિવેદાર તું બની છું હો. અરે હાલ પલકડીની માલપા આજે રામાપીરને સમરી લો ને મારી વેલી વાર કરજે. આવો ramapir બાપા, આવો ramapir, દરજી ની વારે આવો ramapir. દરજીને છોડાવો પીર, દરજીને છોડાવો રે લાલી નાને દાવાળા દરજીને છોડાવો.
દરજીને છોડાવો પીર, દરજીને છોડાવો, સંકટ જેલમાંથી દરજીને છોડાવો.
તમે ધૂપને રે ધુમાડે વેલા વેલા આવજો, તમે વેલા આવો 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 વેલા આવો યજમલ નાયક કુંવર રે રણુજાના રાજા. એવો દરજી રે પુકારે ramapirને.
આ તો રામા તારું રૂપ દેખા અને થાજે લીલે ઘોડે અસવાર, પણ દરજીની દરજીની વારે વેલા આવજો. અરે રે તમે રણો જાના છોડા.
ભલા ભલા મારા
યજી ભલો રે ભલો રે મારો ઘોડીલો રે,
વાલો ભલો ને રાતમાં ભલા ભલા રામન
ભલો ભલો ને તીર હાથમાં ભલો ને તીર, ભલો રે ભલો રે મારો ઘોડીલો રે.
હે રામે
યજી તરત લીલું ને પલાન માંડિયા રે.
તરત લીલુડે પલા માંડિયા રે,
હવે દરજીની વાર આવ્યા દરજીડાની વાર, તરત લીલું ને પલાન માંડિયા રે.
હે તારા તારા બેડીએ ભાઈ
તાળા તોડી બેડિયું તોડી નાખું રે.
દરજી કાઢું જેલની બાર, દરજી કાઢું જેલની બાર, તાળા તોડી બેડીએ ભાંગી નાખું રે.
કાઢું દરજીને બાર, કાઢું દરજીડાને બાર, તાળા તોડી બેડિયું તોડી નાખું રે. બોલો રામા પીરની જય, પ્રભુના પીરની જય, લીલુડાનાથની જય, સનાતન ધર્મની જય.
અરે દરજી,
હા બાપા.
અરે દરજી, તારે આ જેલમાં પુરાવાનું કારણ શું છે દરજી?
અરે બાપા, રાજમાંથી એવું એક કાપડ આપ્યું ને બાપા, ઈરશીલનું ભરેલું કાપડ બાપા. એ કાપડની માલપા બાપા મારે દર્જનનું એવું એમાં મન મોહી ગયું ને બાપા, તો એ કાપડની માલપા મેં ચોરી કરી બાપા. એટલે મને કાપડની માલપા ચોરી કરીને મને સંકટ જેલમાં પૂરવામાં આવ્યો હતો.
અરે દરજી, તે ચોરી કરી દરજી, ચોરી તો દરજી ત્યાં ચોરી શા માટે કરી?
અરે બાપા, ચોરી ન કરું તો હું શું કરું બાપા? મારા ઘરમાં કોણ કે 12 જણા ખાવા વાળા, હું બારમું કેવી રીતના પૂરું કરું?
અરે દરજી, જો ખરેખર તારા ઘરની અંદર આજે 12 જણા ખાવા વાળા હોય ને, તો આજે બારે બાર રામને તું ગણી બતાવ.
ટેબલ ખુરશી ને પંખો યમી ધણા રે દયા,
કોઈ દોર બર્તન અમે પીર છોએ રે જણા,
એવા
ગજ ખાતર કુકે પીર અમે નવા રે જણા.
એવા દરજીને દર્જન બાબલો બાર રે થયા.
એ મારાનું પૂરું કેમ થાય? દરજી દરજણ બાબલો પીર અમે બાર રે ઘણા.
હા દરજી, તારી વાત પણ બહુ સત્ય છે દરજી. પણ દરજી તું મુંજાશ નહીં. જા તારા ઘરની અંદર નવનું આ રામ પૂરું કરશે અને ફક્ત ત્રણનું તું પૂરું કરશે દરજી. અને હા દરજી, આજે તે લીલા કાપડના ઘોડા બનાયા ને એ ઘોડા રામને અંતરને પ્રિય થઈ ગયા છે દરજી. માટે જા, આ રામદેવ મિલદેવ જાયો તને વચન આપે દરજી. જ્યાં કઈ પણ મારા મઠ મંદિરે છે ને ના તારા લીલા ઘોડાની પૂજા થાય દરજી. અરે દરજી, જ્યાં કઈ પણ મારા પાઠ પૂરા હે ને ના પ્રથમ પેલા તારા લીલા ઘોડાની સ્થાપના થાય દરજી. અરે દરજી, જ્યાં કઈ પણ તારા લીલા ઘોડાનો વાસ છે ને ના હંમેશની માટે આ રામનો પણ વાસ છે દરજી.
હા બાપા,
પણ હા દરજી, આટલું જ ભલે જિંદગીની માલપા ભાવના ભાવ યાદ આવે ને, પણ કોઈ દિવસ સફેદ કે લીલા કાપડની ચોરી ન કરતો દરજી, કારણ કે આ રામનું સત્ય અને પીરાઈનું નિશાન છે દરજી.
હા બાપા,
અને હા દરજી, પિતાશ્રીનો હુકમ થયો છે, જાઓ રાજમાંથી તમારું ઇનામ લઈ આવો.
બહુ સારું.